ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી કૃષિમંત્રીને બે લગામ બીજ માફિયાઓ અંગે કડક કાર્યવાહી કરવા માટે પત્ર લખ્યું છે. આંબલિયાએ પત્રમાં સરકાર સામે અનેક સવાલો કર્યા છે. આંબલિયાએ સરકાર સામે વેધક સવાલ કરતા કહ્યું છે કે ભાજપના આલિશાન કમલો બીજ માફિયાઓ પાસેથી ઉઘરાવાયેલા હપ્તાથી તો તૈયાર નથી થઈ રહ્યા ને? ઉલ્લેખનીય છે કે નકલી બિયારણનો વેપલો કરનારાઓ કૃષિ વિભાગ માત્ર ચેતવણી આપીને છટકી જાય છે, પરંતુ સવાલ એ છે કે બીજ માફિયાઓ સામે નક્કર કાર્યવાહી ક્યારે કરાશે? ખેતીવાડી વિભાગ આરામ કરે છે અને પોલીસ એક બાદ એક ડુપ્લિકેટ બિયારણ ઝડપી પાડી રહી છે. જે અંગે પાલ આંબલિયાએ પત્રમાં સરકાર સામે અનેક વેધક સવાલ કર્યા છે. આવો જોઈએ પાલ આંબલિયાએ સરકારને કયા કયા પ્રશ્નો કર્યા છે. તો પત્રમાં જે સવાલ કરવામાં આવ્યા છે તેમાં ગયા વર્ષે પણ એડવાઇઝરી જાહેર કરી હતી અને પરિણામ શું આવ્યું તે પણ સવાલ કર્યો છે અને સ્કોડની રચના હપ્તા ઉઘરાવવા માટે તો કરવામાં આવી નથી ને તેવો પણ પ્રશ્ન કર્યો છે, કારણ કે હજુ સુધી કોઈ જ બિયારણ માફિયાઓ ઝડપાયા નથી.
આજે પત્ર લખી અને માંગ કરવામાં આવી છે ને કેટલાક સવાલો કરવામાં આવ્યા છે. એક બાજુ રાજ્ય સરકાર એડવાઇઝરી જાહેર કરે છે અને બીજી બાજુ છેલ્લા 5 વર્ષની અંદર જે નમૂનાઓ લેવાયા, જે સ્કોડોની રચના કરી, જેટલી ફરિયાદો આવી, તેમની સામે એક પણ વ્યક્તિને દંડિત કરવામાં આવ્યો હોય તેવી કોઈ ઘટના સામે નથી આવતી. ત્યારે શંકા અને સવાલ બને એ છે કે આ સ્કોડોની રચના જે કરવામાં આવે છે એ ભાજપના આલિશાન 5 સ્ટાર જેવા કમલમો બનાવવા માટે આ સ્કોડો ક્યાંક ને ક્યાંક આ નકલી બિયારણ ઉત્પન્ન કરતા બીજ માફિયાઓ પાસેથી હપ્તા ઉઘરાવવાનું કામ કરી અને આલિશાન કમલમો બનાવવા માટે કામ કરે છે.